નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર જૂન બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો ને સાઠ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ત્રણસો આસપાસનો સુધારો જીરુની બજારમાં નોંધાઈ રહ્યો છે. જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, પરંતુ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે બજાર નોંધાશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસો પચાસથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, રાયડો અગિયારસો બોતેરથી અગિયારસો ને બોતેર રૂપિયા, સુવા નવસોથી પંદરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ઈસબગુલ ઓગણીસો પચાસથી છવ્વીસો ને એકવીસ રૂપિયા, અજમો એક હજારથી પચીસો ને એકોતેર રૂપિયા, વરિયાળી એક હજારથી ચાર હજાર નવસો નેવું રૂપિયા અને તલ સફેદ બારસોથી પચીસો ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.